porbandar નજીકના ઓડદર ગામે આવેલી નર્સિંગ સ્કૂલમાં અભ્યાસ કરવા માટે ગયેલી યુવતી પરત નહીં ફરતા તેમના પિતાએ પોલીસને જાણ કરી છે. ત્યારે સરકારી ભાવસિંહજી હોસ્પિટલમાં દસ માસની બાળકી સારવાર માટે આવેલ મહિલા ભેદી સંજોગમાં ગુમ થઈ જતા પોલીસને જાણ કરવામાં આવી છે. પોરબંદરના કડિયા પ્લોટમાં શેરી નંબર બેમાં રહેતા એક મજૂરી કામ કરતા યુવાને કમલાબાગ પોલીસ સ્ટેશનમાં એવું જાહેર કર્યું છે, તેની ઓગણીસ વર્ષની દીકરી તારીખ સત્યાવીસ ફેબ્રુઆરીથી ઘરેથી ઓડદર ગામે આવેલી મંથન નર્સિંગ સ્કૂલમાં અભ્યાસ કરવા માટે ગઈ હતી અને ત્યારબાદ તે હજુ સુધી પરત નહીં ફરતા અંતે પોલીસને જાણ કરવામાં આવી છે. ત્યારે પોલીસે આ બનાવ અંગે પણ આગળની તપાસ હાથ ધરી છે. અન્ય એક બનાવમાં છાયા નવાપરામાં રહેતા મિલન શિવગરભાઈ મેઘનાથી નામના પચીસ વર્ષના યુવાને કમલાબાગ પોલીસને એવું જાહેર કર્યું છે કે તેની પત્ની દિવ્યા દસ માસની દીકરી હિમાંશી સાથે ગુમ થઈ છે. જેની વિગત એવી દર્શાવાઈ છે કે પુત્રી હિમાંશી બીમાર હોવાથી તેને સારવાર માટે ભાવસિંહજી હોસ્પિટલમાં લવાઈ હતી અને ત્યાં દાખલ કરવામાં આવી હતી. આથી તેની દેખરેખ માટે મિલનની પત્ની તેની સાથે રહેતી હતી અને તારીખ સત્યાવીસ ફેબ્રુઆરીના રોજ બપોરના સાડા ત્રણ વાગ્યાના સુમેર ડોક્ટરની રજા લીધા વગર ક્યાંક જતી રહી હતી અને હજુ સુધી પરત નહીં ફરતા અંતે પોલીસને તેને જાણ કરવામાં આવી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.